આજરોજ ન્યૂ સમા રોડ પાસે સાંસ્કૃતિક ભવન પાસે ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર ખાતે બ્રાહ્મણ જનોઈ બદલવાનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજરોજ ન્યૂ સમા રોડ પાસે સાંસ્કૃતિક ભવન પાસે ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર ખાતે બ્રાહ્મણ જનોઈ બદલવાનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ભૂદેવ બધા સાથે ભેગા થઈને જનોઈ બદલીને પૂજા પાઠ કરી હતી. બસોથી ત્રણસો ભૂદેવ આ કાર્યક્રમમાં જોડાયા હતા.
આજનો આ ત્રિનેત્રેશ્વર મહાદેવના પટાંગણમાં જનોઈ બદલવાનો એક ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલો છે. સીમાડી બ્રાહ્મણ સામવેદી, આજે સામસામણીનો તહેવાર છે. એ જનોઈ બદલવાનો એક ઉત્તમ તહેવાર ગણાય. બધાએ ભૂદેવો સાથે ભેગા થઈ સામવેદી આજે જનોઈ બદલવાનો કાર્યક્રમ રાખેલો છે. ભૂદેવો અત્યારે આપણે જોવા જઈએ તો અમારે સંસ્થામાં ખાસ કરીને ત્રણસોથી ચારસો ભૂદેવો છે. મારું નામ રમેશ ત્રિવેદી અને સીમાડી બ્રાહ્મણ સમાજે મને પ્રમુખ સ્થાનનું જવાબદારી સોંપેલી છે.